છું દેવેન્દ્ર. ચલો, આજે વિડીયોની શરૂઆત એક સરસ મજાના ગીતથી કરીએ કે છેલ્લા જીરે મારે હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો. તો મિત્રો, આજે આ ગીત તમારા પેરેન્ટ્સને કે કોઈ વડીલને સંભળાવજો અને એની ઇમ્પેક્ટ જોજો. રિપ્લાય અચૂક પહેલા તમને એ પૂછશે કે તે ક્યાં સાંભળ્યું? હા, આ કહેતી વખતે એમના મોઢા ઉપર સરસ મજાની સ્માઇલ હશે, પણ હવે તમને એમ લાગશે કે અમને ગુજરાતી ગીતમાં શું ખબર પડે, અમે તો છીએ માર્વેલ સિરીઝવાળા, આયર્ન મેન, સ્પાઈડરમેન, બેટમેન, અથવા તો સાઉથવાળા બાહુબલી, કેજીએફ, કલ્કી. તો મિત્રો, આ ગીત મેં તમને એટલે સંભળાયું કારણ કે આ ગીતના બે શબ્દો ખૂબ જ કામના છે. કયા? જો ચેક કરો, પાટણના પટોળા. હા, જો તમે ધોરણ દસમાં ભણો છો તો તમારો એક સરસ મજાનો વિષય છે સોશિયલ સાયન્સ, સમાજ વિદ્યા. એમાં ચેપ્ટર નંબર બે છે ભારતનો સાંસ્કૃતિક વારસો. મિત્રો, એનો પેટા topic છે. જો તમે ધોરણ દસમાં નથી પણ ભણતા તો પણ મિત્રો, ગુજરાતના વારસાના જાણવો આપણો હક છે, જાણવો જોઈએ, ખૂબ મજા આવશે. તો મિત્રો, મેન topic કયો છે? તો તમે જ્યારે ધોરણ દસમાં સોશિયલ સાયન્સમાં ચેપ્ટર નંબર બે ચેક કરશો ને, તો અંદર એક topic આવે છે વણાટ કલા. એ વણાટ કલામાં પાટણના પટોળા આવે છે. તો વણાટ કલા શીખીએ એ બી આવડી જાય, પાટણના પટોળા પણ આવડી જાય. ચલો સ્ટાર્ટ કરીએ, Let's start. તો મિત્રો, વર્ષોથી ભારત પોતાની વસ્ત્ર જે વિદ્યા છે એ વિભાગમાં જાણીતું છે. કાપડ વિદ્યા યાર, વિદ્યા અલગ અલગ પ્રકારની હોય, એમાં એક વિદ્યા કાપડવાળી બી છે. તો મનમાં સવાલ થાય એટલે શું? તો વિચારો કે અંગ્રેજો તો હમણાં હમણાં આપણા દેશમાં આવ્યા, હમણાં હમણાં એટલે સો વર્ષ લઈ લો, બસો ત્રણસો વર્ષ લઈ લો. તો એ પહેલા જે જે કાપડ હતું, વિચારો કે અત્યારે જે મેં ટી શર્ટ પહેરી છે, તમે તમે લોકોએ જે કપડાં પહેર્યા છે મશીનમાં બને છે. તો એ પહેલા તો એ પહેલા બેનમૂન કારીગરી આપણા કારીગરો કરતા અને સરસ મજાના કપડાં તૈયાર કરતા. તો શું કરતા? કપડાં તૈયાર કરવાની પહેલી વિધિ શું, પહેલી પ્રક્રિયા શું? તો એ છે કાતણ. શું છે કાતણ? કંઈ નહીં, લગભગ આપણા દરેક ઘરની અંદર દીવાબત્તી આપણે કરીએ, રૂનો ઉપયોગ કરીએ છીએ, તો બસ એ રૂને લઈ લો, રૂની પૂણી હોય એમાંથી એક તાંતણો ખેંચીને એમાં વળ ચડાવી દો, એકબીજામાં જોડીને જે લાંબો દોરો બનાવો એને કહેવાય કાતણ. જો બાજુમાં લખેલી છે કે રૂની પૂણીમાંથી તાંતણો ખેંચ્યો, વળ ચડાયો, એકબીજામાં જોડતા જાઓ અને લાંબો દોરો તૈયાર કરો, એ જે ટેકનિક છે, એ જે કળા છે, એને કહેવાય કાતણ. તો એ સિવાય શું? તો એ સિવાય બી કંઈ નહીં. વણાટ કલામાં બે ભાગ પડી જાય. એક આગળ શું થયું, એક અત્યારે શું છે. તો આગળ શું થયું, પ્રાચીન સમયમાં શું હતું? તો જુઓ, ઢાકાનો મલમલનો તાંકુ દિવાસળીની પેટીમાં સમાતો. એન્ડ સેકન્ડ, આખી આખી સાડી વીંટીમાંથી પસાર થઈ જતી. તો મિત્રો, ઢાકા શું? તો આપણી બાજુમાં જુઓ, એક દેશ છે બાંગ્લાદેશ, એની રાજધાની છે. તો તમને એમ થાય સાહેબ એમને આપણે શું લેવા દેવા? તો મિત્રો, ઓગણીસો ને સુડતાલીસ પહેલા ભારત અને પાકિસ્તાન એક હતા અને બાંગ્લાદેશ પાકિસ્તાનમાંથી આવ્યું. એનો મતલબ આ ત્રણેય દેશ એક હતા. તો પછી એમની કળા કારીગરી આપણી જ થઈ ને. તો એવું કહેવાય છે કે એ ઢાકામાં કાપડનો એક પ્રકાર છે મલમલ. એ મલમલનો તાકો, તાકો શું છે? તો તમારા પપ્પા હોય કે હું હોય કે તમે હોય, જે શર્ટ સીવડાવીએ છીએ એ એ શર્ટનું જે કાપડ છે એ કાપડના મોટા બંડલમાંથી કાપવામાં આવે છે. એ જે બંડલ છે ને એને તાકો કહેવાય. તો એ તાકો દિવાસળીની પેટીમાં સમાતો. વિચારો, એ કારીગરી કેટલી જોરદાર હશે. જો વિશ્વાસ ના આવે તો ચેક કરો, ઢાકાનો મલમલનો તાકો દિવાસળીની પેટીમાં સમાતો. ધેન આખે આખી સાડી વીંટીમાંથી પસાર થઈ જતી. તમે ઇવન તમારી મમ્મી જે સાડી પહેરે છે, તમે ટ્રાય કરશો વીંટીમાંથી એને આખે આખી પસાર કરવામાં, તો કદાચ પચાસ એક ટકા તમે સફળ બી થશો. પણ વિચારો, આ એવી સાડી બનાવતા લોકો કે ઇઝીલી આખી સાડી આખી વીંટીમાંથી પસાર થઈ જાય. તો આ તો આપણો પ્રાચીન વારસો. અત્યારે શું છે? તો અત્યારે તો ઓવર ઇઝી છે. જો બાજુમાં એક મેપ આવી ગયો, તમારા માટે તૈયાર કર્યો છે. ઉપરથી નીચે સુધી જાઓ, આવડી જાય. કાશ્મીરના ગાલીચા, નીચે રાજસ્થાનમાં જતા રહો, રોયલ રાજસ્થાન, rajasthani bandhani, પછી આપણું ગરવી ગુજરાત, પાટણના પટોળા. એક્ઝેક્ટ બાજુમાં જતા રહો, યુપી, યુપીમાં છે બનારસ, બનારસની સાડી. નીચે જતા રહો, તમિલનાડુમાં જગ્યા છે કાંચીપુરમ, એની kanjivaram sadi. તો મિત્રો, ઉપરના કાશ્મીરના ગાલીચાને છોડી નીચેની જે ચારે ચાર વસ્તુઓ છે એ લગભગ સાડી અથવા સાડીનો પ્રકાર છે. જો ચેક કરો, બાંધણી રાજસ્થાનની સાડી જેવી, પાટણના પટોળા એવી સાડી, નીચે નીચે તો બે સાડી જ છે.
લગભગ જેટલી બી મહિલાઓ જે સાડી પહેરવાની શોખીન છે, તમે એને પૂછશો તો લગભગ એમના મોઢે તમને આ બંનેમાંથી એક સાડીનું નામ અચૂક સાંભળવા મળશે. Number one Banarasi sari, number two Kanjivaram sari. તો રહ્યું શું ઉપરનું? કાશ્મીરના ગાલીચા. તો મિત્રો, વર્ષોથી મને પોતાના ટ્રાવેલિંગનો શોખ છે. વર્ષોથી આખું ઇન્ડિયા ફરું છું. લગભગ એકાદ દોઢ વર્ષ પહેલાં કાશ્મીરની મુલાકાત લીધી. કાશ્મીર એની બ્યુટી માટે ફેમસ છે એ મને ત્યાં સુધી ખબર હતી, બટ કાશ્મીરનું જે પાટનગર છે, કેપિટલ સિટી શ્રીનગર, મિત્રો, જ્યારે હું ત્યાંના કોઈ રિઝોર્ટમાં, કોઈ હોટલમાં કે કોઈ લોકલના ઘરે ગયો તો એમના ડ્રોઈંગ રૂમમાં તમને સરસ મજાનો ગાલીચો જોવા મળતો. ગાલીચો એટલે કાર્પેટ, જેમાં સરસ મજાની ડિઝાઇન હોય, ભોય તળિયા ઉપર પાથરવામાં આવે. વિચારો કે સરસ મજાના એ ગાલીચાઓ ત્યાં મળે છે. ઇવન ત્યાંના દુકાનદારને જ્યારે મેં પૂછ્યું તો દુકાનદારે કીધું કે સાહેબ, અમારા લગભગ સિત્તેરથી એંસી ટકા જે ગાલીચા છે, કાર્પેટ છે, એ તો વિદેશોમાં એક્સપોર્ટ થાય. એટલું ફેમસ છે કાશ્મીર ગાલીચા માટે. તો મિત્રો, પ્રાચીન શું હતું? ઢાકાવાળો કેસ, મલમલનો તાકો. અત્યારે શું છે? આવી તમારી સામે જુઓ. તો એની અંદર આપણું શું? તો જ્યાંથી મેં વિડીયોની શરૂઆત કરી હતી એ આપણું. આમ તો બધું આપણું છે, દેશ આખો આપણો છે, પણ એમાંય પાટણના પટોળા ઓર ફેમસ. તો પાટણમાં બનતું એક રેશમી વસ્ત્ર, જેને આપણે કહીએ છીએ બેવડ ઇક્ત, એ પાટણના પટોળા તરીકે ઓળખાય છે. રેશમી વસ્ત્ર બેવડ ઇક્ત, ઇક્ત એટલે વણાટ, અને બે બાજુ વણાટ થાય છે, બે બાજુ વણાટ, બેવડ ઇક્ત, ઇક્ત એટલે વણાટ, એને આપણે કહીએ છીએ પાટણનું પટોળું. વર્ષો પહેલા મિત્રો, પાટણની અંદર ઘણા બધા કારીગરો આવીને વસ્યા. ઇવન કારીગરો માટે બી એક ખાસ શબ્દ છે, જુઓ કૌંસમાં લખેલો છે સાળવીઓ. એ લોકોએ પોતાની સરસ મજાની આવડતથી એક એવું વસ્ત્ર, એક એવું કપડું તૈયાર કર્યું કે જેમાં બંને બાજુ સરસ મજાની વણાટ થતી હતી. સેમ વણાટ, આ બાજુથી પહેરો કે પેલી બાજુથી પહેરો. એ જે કાપડ તૈયાર કર્યું એનું નામ થયું પાટણના પટોળા. મિત્રો, લગભગ સાડા આઠસો વર્ષ જૂની આ પરંપરા છે, પણ આપણે કીધું એમ બે બાજુ સેમ વણાટ કરવું અઘરું છે, સમય માંગી લેતી કળા છે, જટિલ કળા છે, એટલે ધીમે ધીમે કારીગરો ઘટવા માંડ્યા.
પણ બેસ્ટ એ લોકોની એટલી જોરદાર મહેનત છે કે ઇવન એક સરસ મજાની કહેવત પ્રચલિત છે કે પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. એનો મતલબ શું થયો કે તમે પટોળું પરચેસ કરો છો, ખરીદો છો, એક ટાઈમ દસ વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ પછી તમારું પટોળું કદાચ ફાટી જશે, કોઈ જગ્યાએથી સિલાઈ જતી રહેશે, બટ એની પેટર્ન નહીં જાય. એની પેટર્ન જવી ખૂબ જ અઘરી છે. એટલા માટે તો કહેવત છે ને, જુઓ ફરીથી એકવાર, પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. તો મિત્રો, આ હતી વણાટ કલા. તો બહુ જ ઇઝી છે. માત્ર વિડીયો જોયા પછી ચોપડી તરફ જવું, અધરવાઇઝ બીજું કોઈ સાહિત્ય વાંચવું, મને એ થોડો અયોગ્ય લાગે છે. હું માનું છું ત્યાં સુધીમાં વિડીયો એટલો પરફેક્ટ તમને લાગશે કે કદાચ આ જોયા પછી તમારે લગભગ બીજી વાર ચોપડીમાં નહીં જોવું પડે. હા, ચોપડીમાં વાંચવું જરૂરી છે, પણ આ જોયા પછી લગભગ આવડી જશે. બાકી ફોકસ કરો તમારા મેથ્સ, સાયન્સ અને ઇંગ્લિશ ઉપર. બસ આ વિડીયો જુઓ, ઇઝીલી સોશિયલ સાયન્સ આવડી જશે. મિત્રો, મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ આ ચેનલ. આપણે જુઓ, ચેનલનું નામ છે Sanjivani Education. તો Sanjivani Educationને મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેના આધારે તમને બેસ્ટ વિડીયો જોવા મળે. ફરી એકવાર આગળ બી સરસ મજાના માટીકામ કલાના વિડીયો આવી ગયા છે, ભરત ગૂંથણ કલા આના પછીનો વિડીયો છે, તો મિત્રો અચૂક જોજો. ટિલ then good bye, જય હિન્દ.